અડાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ એસએમસી આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રને લૂંટ કરી ભાગી ગયેલા હતા જેની બાતમી ગતરોજ રોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા ગુલામ મુસ્તફા મોહમ્મદ શાકી ગુલામ સબીર ભટિયાળ જે બંને મૈધરપુરાના રહેવાસી છે બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ એમને ગુનાઓ નથી પ્રથમ ગુનાઓ છે એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી